આજનું બાઇબલ વચન ગી સ્તોત્ર સંહિતા એક્યાસી કડી અગ્યાર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમેન શ્રદ્ધા ઘોષણા એક જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વસમજ છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં કૃષે જડાયા મોતને શરણે થયા દટાયા મૃત્યુ લોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મસભા પુણ્યજનોનો સત્સંગ ને પાપોની માફીમાં માનીએ છીએ દેહના પુનરૂ તથા અમર જીવનનો એકરાર કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવો તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ કિંતુ મારી પ્રજાએ મારી સુણી નહીં સરવાણી કસી પડી ના ઇઝરાયલને મારી કિંતુ મારી પ્રજાએ મારી સુણી નહીં સરવાણી કસી પડી ના ઇઝરાયલને મારી કિંતુ મારી પ્રજાએ મારી સુણી નહીં સરવાણી કસી પડી ના મારી સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ જેમ તેમ હમણાં અને હંમેશા આમીન પહેલો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ કિંતુ મારી પ્રજાએ મારી સુણી નહીં સરવાણી કસી પડી ના ઇઝરાયલને મારી કિંતુ મારી પ્રજાએ મારી સુણી નહીં સરવાણી કસી પડી ના ઇઝરાયલને મારી किंतु मारी प्रजाए मारी सु नहीं सरवाणी कसी पड़ी ना इज़राइल ने मारी किंतु मारी प्रजाए मारी सुणी नहीं सरवाणी कसी पड़ी ना इज़राइल ने मारी किंतु मारी प्रजाए मारी सु नहीं सरवाणी कशी पड़ी ना इज़राइल ने मारी किंतु मारी प्रजाए मारी सु नहीं सरवाणी कशी पड़ी ना ईजरायल ने मारी किंतु मारी प्रजाए मारी सुनी नही सरवाणी कशी पड़ी ना इजरायल ने मारी किंतु मारी प्रजाए मारी सुनी नही सरवाणी कशी पड़ी ना इज़राइल ने मारी किंतु मारी प्रजाए मारी सुनी नही सरवाणी कशी पड़ी ना इज़राइल ने मारी किंतु मारी प्रजाए मारी सुनी नही सरवाणी कशी पड़ी ना ईजरायल ने मारी સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ જેમ તેમ અને હંમેશા બીજો હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ કિંતુ મારી પ્રજાએ મારી સુણી નહીં સરવાણી કસી પડીના ઇઝરાયેલને મારી કિંતુ મારી પ્રજાએ મારી સુણી નહીં સરવાણી કસી પડીના ઇઝરાયેલને મારી કિંતુ મારી પ્રજાએ મારી સુણી નહીં સરવાણી કસી પડી ના ઇઝરાયલને મારી किंतु मारी प्रजाए मारी सुनी नहीं सरवाणी कसी पड़ी ना इज़रायल ने मारी किंतु मारी प्रजाए मारी सुनी नहीं सरवाणी कशी पड़ी ना इज़रायल ने मारी किंतु मारी प्रजाए मारी सुनी नहीं सरवाणी कशी पड़ी ना इज़रायल ने मारी किंतु मारी प्रजाए मारी सुनी नहीं सरवाणी कशी पड़ी ना ईजरायल ने मारी

ત્રીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન किंतु मारी प्रजाए मारी सुनी नहीं सरवाणी कसी पड़ी ना इज़राइल ने मारी किंतु मारी प्रजाए मारी सुनी नहीं सरवाणी कसी पड़ी ना इज़राइल ने मारी किंतु मारी प्रजाए मारी सुनी नहीं सरवाणी कसी पड़ी ना इज़राइल ने मारी किंतु मारी प्रजाए मारी सुनी नहीं सरवाणी कसी पड़ी ना इजरायल ने मारी किंतु मारी प्रजाए मारी सुनी नहीं सरवाणी कशी पड़ी ना इज़राइल ने मारी किंतु मारी प्रजाए मारी सुनी नहीं सरवाणी कशी पड़ी ना इज़राइल ने मारी किंतु मारी प्रजाए मारी सुनी नहीं सरवाणी कशी पड़ी ना इज़राइल ने मारी किंतु मारी प्रजाए मारी सुनी नहीं सरवाणी कशी पड़ी ना इजरायल ने मारी મારી પ્રજાએ મારી સુણી નહીં સરવાણી કશી પડી પડી ના નહીં સરવાણી અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા ચોથો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન કિંતુ મારી પ્રજાએ મારી સુણી નહીં સરવાણી કસી પડી ના ઇઝરાયલ મારી किंतु मारी प्रजाए मारी सूणी नहीं सरवाणी कसी पड़ी ना इजरायल ने मारी किंतु मारी प्रजाए मारी सूणी नहीं सरवाणी कसी पड़ी ना इज़राइल ने मारी किंतु मारी प्रजाए मारी सूणी नहीं सरवाणी कसी पड़ी ना इजरायल ने मारी किंतु मारी प्रजाए मारी सूणी नहीं सरवाणी कशी पड़ी ना इजरायल ने मारी किंतु मारी प्रजाए मारी सुनी नहीं सरवाणी कशी पड़ी ना इज़रायल ने मारी किंतु मारी प्रजाए मारी सुनी नहीं सरवाणी कशी पड़ी ना इज़रायल ने मारी किंतु मारी प्रजाए मारी सुनी नहीं सरवाणी कशी पड़ी ना इजरायल ने मारी किंतु मारी प्रजाए मारी सुनी नहीं सरवाणी कशी पड़ी ना ईजरायल ने मारी કિંતુ મારી પ્રજાએ મારી સુણી નહીં સરવાણી કશી પડી ના ઇઝરાયલને મારી સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન પાંચમો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો

कसी पड़ी ना इज़राइल ने मारी किंतु मारी प्रजाए मारी सु नहीं सरवाणी कसी पड़ी ना इज़राइल ने मारी किंतु मारी प्रजाए मारी सु नहीं सरवाणी कसी पड़ी ना इज़राइल ने मारी किंतु मारी प्रजाए मारी सु नहीं सरवाणी कशी पड़ी ना इज़राइल ने मारी किंतु मारी प्रजाए मारी सु नहीं सरवाणी कशी पड़ी ना इजरायल ने मारी किंतु मारी प्रजाए मारी सुनी नहीं सरवाणी कशी पड़ी ना इज़रायल ने मारी किंतु मारी प्रजाए मारी सुनी नहीं सरवाणी कशी, कशी पड़ी ना इज़रायल ने मारी किंतु मारी प्रजाए मारी सुनी नहीं सरवाणी कशी पड़ी ना इज़रायल ने मारी किंतु मारी प्रजाए मारी सुनी नहीं सरवाणी कशी पड़ी ना इजरायल ने मारी સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્રા આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન